બધાય bhimagiyaras કરવા ગયા હશે ને હું અહીં બેઠી બેઠી ગાભા ધોઉં. કેવી ડાઈ છું બિચારી, હું તો હાવ ભોરી છું, મારું તો કાંઈ આવતું જ નથી. જલપા ભાભીનો તો અવાજ સંભળાતો હતો એટલે ઈ નથી ગયા. રેશમા ભાભીની ગાડી બાયણે પડી હતી એટલે ઈ નથી ગયા. તો ક્યાં ગયું છે? શીતલ ભાભી ગયા છે. હા, ને પૂંછડી આવવાની હશે. હા, જો મમ્મી કહેતી હતી પણ હું ભૂલી ગઈ, હમણાં ગામડે ગયા હતા ને તે કાંઈ યાદ નથી. પૂંછડીને કહું હાલ બેહવા આવતો આવજે, હાલ ઘાયે ઘા ગાભા તો ધોઈ નાખું. એ ભાઈ, બટેટા કેટલા કિલો? જવાબ એ નહીં દે. સોનલબેન નહીં આવી ગયા લાગે ને, બ્લુ કલરની ગાડી પડી છે બાર એમની. હા હા, આવી ગયા છે, હું બાર ઊભી હતી ને બરાબર એ આવ્યા. પછી એક તો છકડા રિક્ષામાં આવ્યા સોનલબેન, ગાડીમાં પંચર થયું હતી. <laughs> આ જોઈ લે ગધડીની, બધાને કહે હું સકડા રિક્ષામાં આવી.
समझ रहे हो? समझ रहे हो आप?
આ સાપુ એટલે સાપુ છે એક નંબર. અચ્છા, ગાડી પંચર થઈ હશે એટલે ને. હા, પછી મેં કીધું કે મારા ઘરે હાલો લીંબુ શરબત પીવા, પછી મારા ઘરે લીંબુ શરબત પીવા આવ્યા ને બે ગ્લાસ પી ગયા. તો મારી વાતો કરે, બે ગ્લાસ લીંબુ શરબત પીધું. તું અમારા ઘર દરરોજ પી જાહો ને ખાઈ જાહો નાખું ઘણી, એ તમે કઈ કહેતાય નથી.
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
મારે જોવું જો હે બાલ્કનીમાં ઊભીને હાલતો, નકર આ હાલતું ફરતું સાપુ બધે સમાચાર વેચી આવશે કે સોનલબેન છકડા રિક્ષામાં આવ્યા ને અમારા ઘરે બે ગ્લાસ લીંબુ શરબત પી ગયા. તમે ગયા નહીં bhimagiyaras કરવા? ના રે ના. હટ, ફુર, ફુર. કબૂતર ગરી ગયું જોતો, સરકીને ગંધારીનું કરી ગયું. આ સંજયનું આવું જ હોય. કીધું તું કે વૈસલા રૂમની બારી બંધ કરજો, ઓલા બે રૂમની હું બંધ કરું છું, વૈસલા રૂમની તમારે કરવાની. રાખ દીધી ખુલ્લી. કબૂતર એ અઠવાડિયું રોકાઈ ગયું અમારા ઘરમાં. લાઈ ફોન કરવા દે, માનશે જ નહીં આપણું. બારીનો ફોટો પાડી મોકલી દો. આ જોવો, તમારી વાહે કબૂતર ઘરમાં ગરી ગયું ને સરકી ગયું. ઘાઈ ઘાઈમાં સ્પેલિંગ એ ચરકીને બદલે કચરી ગયું થઈ ગયું. <laughs> હાલો sanjay, તમને કહું, તમે બારી ખુલ્લી રાખીને આવ્યા હતા ને, કબૂતર સરકી ગયું, માનશો તો નહીં તમે? મેં ફોટો પાડીને મોકલ્યો, મેં બારીને હાથ હજી અડાડ્યો નથી. હું હા, સારું હાલો, એ તો સાફ કરવાનું જ ને. હા રાખું, હાલો. માંગ્યું પછી સાફ કરી. આ ઓલી બાઈ વાતું કરી ઈ તો જોવા દે.
स्वागत तो करो हमारा।
સોનલબેન ઉપર ઊભા છે. એ સોનલબેન, હાલો બટેટા લેવા. હું તારી માં છું, બધું સાંભળું છું, તું ધીમેથી બોલશે નહીં. હું ભાવ છે બટેટાનો? 30 રૂપિયાનો કિલો. હા, અમારા ગામડે 25 કિલો છે. સોનલબેન, આ ઘર સુધી દેવા આવે ને એટલે 5 રૂપિયા તો વધુ જ લઈ લે આ લોકો. તમે સાપુ ફેરવી દીધું બધે? <laughs> શેનું છાપું? એમ કે સોનલબેન સકડામાં આવ્યા ને તમારા ઘર બે ગ્લાસ શરબત પી ગયા ઈ. એ ના ના સોનલબેન, ઈ તો મને રેશમા ભાભી પૂછતા હતા ને કે આવી ગયા હતી, હું કહું હા, બિચારા રિક્ષામાં આવ્યા છકડા.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
ઓય ઠેક, હાલો ને નીચે. હા, આવું જ છું, મારે લેવા છે. પણ આ ઘર જો ને ગંધારીનું થઈ ગયું, અઠવાડિયેથી આ બંધ હતું તોય એમાં એક રૂમની બારી જ sanjay ભૂલી ગયા હતી, ત્યાં કબૂતર ગરી ગયું, સરકી ગયું, ગાભાનો ઢગલો છે, હોલમાં બારી ખુલ્લી રહી ગઈ હતી તો ત્યાં પાણીનું ખાબોચિયું ભરાઈ ગયું. આવું જ હોય અમારે તો. એ તો થઈ જશે સોનલબેન, એવું હોય તો કેજો, હું આવીશ કરાવવા. એ હા, હારું હાલો, હું આવું હેઠે, મારે લેવા છે બટેટા કિલો એક. સોનલબેન, થોડાક સામરા થઈ ગયા નહીં તમે? એ તો હમણાં ગામડે ગઈ હતી ને એટલે તડકે ને બડકે ને રખડા હોય ને વાડીએ ને વાન વાન એટલે. બાકી અહીંયા આવશે ને હમણાં થોડાક દીમાં નિખર આવી જાય અમારો. ગુલાબી ગોરી ને બધી પંચાયત. હાલો બેન, બટેટા લેવા જાય તો બોલી જાઓ. હા, કિલો એક કરી દ્યો. એ આ. એ ચિંટુ, શું છે અહીંયા? ધડબડાટી ના ઉપાડો, શાંતિથી રમો મારો દીકરો. મા ગગો આખો દી શેરીમાં જ ભટકતા હોય. હાલ્યો પૈસા ભાઈ. એ આ. આ ચિન્ટુની શું કરે છે? જો તો ઘર બનાવ્યું ને ક્યાં અસલનું છે. ઈ લેવડાવ્યું ઘર, માને તો નહીં કોઈના બાપનું. લેસન તો કઈ કરે જ નહીં. ના, શું કરે? આ મોકલજો માર પાસે, સીટલો ભરીને બેહાડી દઉં કે નહીં લેસન કરવા? કાલથી આવતો જાજે માર પાસે 1 કલાક ટ્યુશનમાં. શું કે સોનલબેન, સાંભળશો ને? ઘર જો, ઘર તો તારું અસલનું છે, લાઈટ વાળું, લબક ઝબક લબક ઝબક થાય. આવો ચા પાલી પીવા. અંદર ઓલા ડાગલા જેવું શું છે? ઈ રોબોટ છે, 800 800 રૂપિયા વાળો છે. એક એનો હે ને એક આ ચકીનો છે. બધું લેવડાવે દેખે ઈ. બધું લેવડાવે હું? જેવું લેવડાવવાનું નામ લે ને એટલે મળે ને ઢીંઢા ઉપર એક દરાની ટાપલી, સમસમી જાય કે નહીં? બીજી વાર નામ ના લે લેવાનું. દાંત કાઢે પાછો વેખલો. અમે તો હે ને લમતા હતા બે, હું ને ચકી બે. હજી એક કેમ ગયું તમારે ટાયું? હસન શીતલ ભાભી ની ઈ બે ગયા હે કા bhimagiyaras કરવા, નકર હજી ઈ હોય એન છોકરું. હા, ઈ નથી તો આ જવડી આ ચકી છે, આનો સથવારો તો મળી જ જાય. લેસન ચોર. ઓલા છોકરાને બિચારાને કા બાયણે ઊભો રાખ્યો? એની કઈ વસ્તુ નથી આમાં, એટલે અમારી એની જ વસ્તુ છે. ઈ એની કઈક વસ્તુ લઈને આવે, એને જ અમે અંદર ગળવા દઈએ, બધાને ના ગળવા દઉં. તો એ તું તો શોધ ને પાણીયારીનો. અમે ઓલું ગીત ગાતા હતા. કયું ગીત? એ જોઈને તને લોજ જાગુ, ટિફિન લઈને લોજ ભાગુ, અલે ઘરે આવીને લોજ થાકું, બાધી બાધીને લોજ શોકું, તને કહી દઉં આ વાત આ મજાની, લેઠાની માની, ઘરમાં ખાવા તે ખીચલી નથી, તોય માલી બૈલી સમજતી નથી. હા, આ ગીત ગીત તો હારા આવડે છે, અસલનું ગાયું હો. આ મને ખબર છે, sanjay કાકા આ ગીત તમને એક દી કહેતા હતા ને, હું સાંભળતો તો બારને ઊભો ઊભો. કદનું બધું સાંભળતું હોય ચિન્ટુડું તો. સાપુટું થઈ જવું લાગે તારે. હાલો હવે ઘડીક સોપડી લ્યો, કયું ના રમો છો હવારના. મને આવડે હે કલમ ખટાલો, ABCD, બાલક્ષલી, બાલક્ષલીના સ્પેલિંગ, કલમ ખટાલાના સ્પેલિંગ, A to Z ના સ્પેલિંગ બધું આવડે. પાલા આવડે 1 થી 10. સરવાળા બાદ બાકી? સરવાળા બાદ બાકી આવડે, એમાં દસકા વાળી બાદ બાકી હે ને એ નથી આવડતી, ને ગુણાકાર ને એવું હજી મારે નથી આવડતું ભણવામાં. હા તો કાંઈ નહીં, આવજે કાલથી મારા પાસે હો. હા, પણ એક ચોકલેટ દેવાની હો ને. એ હા, ચોકલેટ દઈ.
હાલો બાઈ, મારે તો હવે જાવું છે, કેટલું કામ છે. અહીંયા ઊભા રહી તો રોંઢો થઈ જાહે. કાલ છે ને બેન bhimagiyaras છે, રહેવાનું ભૂલતા નહીં. હા હા, ઈ તો યાદ આવી ગયા, બટેટા વાળાને જોયો ને તી. શું શું બનાવવાના તમે? કાંઈ નહીં, બટેટાની સૂકી ભાજી, બે જાતની વેફર તર લેવું, ફરાળી સેવડાનું પેકેટ તો પડ્યું છે ઈ તોડ લેવું, ફ્રૂટ તમારા ભાઈ લઈ આવશે, માંડવી પાક કર લઈશ ને રાજગરાન શીરાન મન થાય જો અડપ સડશે તો કરી, બાકી થયું. ને બીજું કઈ હોય કદનું મને યાદ નથી આવતું. ઓહો સોનલબેન, તમે તો ઘણી વસ્તુ બનાવો. હા, તમારે બનાવાય, નાવકું શેરીમાં ના આટા મરાય. હારું હાલો, મારે મોડું થાય છે. હાલે ચિંટુ, પેક કર તારું ઘર બધું. એલા કાલથી આવું ને લંબા તો તારી વસ્તુ લઈને આવજે. આમ અંદર કર ને, દાદાગીરી કરતો. બાય બાય, કાલ લંબા આવજે પાછી હો. લાઈ પૂછડીને ફોન તો કરવા દે. ઓહો હો, ઓલું ગીતડું વાગે છે, બાબુ સોના કુચી કુચી, આવું ગીત હોય. હાલો પૂછડી, જય શ્રી કૃષ્ણ. હાલો, જય શ્રી કૃષ્ણ. આવી ને bhimagiyaras કરવા? હા હા, આવી છું ને. મેં તને મેસેજ કર્યો ઇન્સ્ટાગ્રામમાં, પણ તે જોયો ને મેસેજ. હું હાથમાં મોબાઈલ લેવાનો ટાઈમ નથી. હમણાં ગામડે ગયા હતા ને તે પછી આવ્યા, ઘર આખું ગંધારીનું પડ્યું છે, બધું ચોખ્ખું કરી દીધી ને તેમાં ક્યાં હું કહું વેતે છે. તેટાણ યાદ આવ્યું bhimagiyaras કાલ છે, તેમ કાલ પૂછડી આવી છે. આવજે બેહવા હાંજે એલી, પછી કાલ અહીં બપોર જમવાનું કરી નાખીએ ફરાળ. બાકી એવું હોય તો હાંજે જમવા આવી. ના ના સોનલ, આજ સાંજે છે ને મારા અંકલની ત્યાં જમવાનું છે, તો કાલ બપોરે જ આવીશ. સાંજે એવું લાગશે ને તો બેસવા આવીશ. હા તો હાંજે ટાઢા પોરની એ ખાઈ ખદોડીને આવજે બેહવા હો, બેસું અગાસી ઉપર, મજા આવશે. સાંજે જ રાત રોકાઈ જાજે, પછી કાલ બપોર જમીન જાજે તું તારે. એ હા, હારું, બધાને યાદી આપજે. તાર મમ્મીની તમને મને કેદી ના ભેગા નથી થયા. અહીંયા એક ને એક સિટીમાં રહીએ છીએ તો સેટા રહીએ તો કઈ ભેગાય ના થાય. હા હા, આપી દઈશ. સારું ચાલ, બાય. એ હા. ઓય માં, વાહો દુખે ગયું ઘેરે. કપડાં નાખ દો મશીનમાં ને હું જરીક વિહામો ખાઈ લઉં, હુઈ જાઉં. સંજયને કહી દો હાંજે પૂછડી બેહવા ને આઈસ્ક્રીમ લેતા આવજો. હાલો.
હું છે પણ બે બે મિનિટે ફોન કરે?
કાંઈ બે બે મિનિટે ફોન નથી કરતી, આ તો યાદ આવ્યું ને તી કહીએ.
બોલો.
હાંજે પૂછડી બેહવા આવે છે ને તો આઈસ્ક્રીમ લેતા આવજો એમ, પછી હાંજે ધક્કો નહીં તમારે હેઠે.
આવી લાગે કાં bhimagiyaras કરવા?
તી આખું જગ આવ્યું, હું જે કાંઈ શું ઠેબા ખાવ.
પણ વેલી વહી જાજે ને હૈતમ કરવા. હારું હાલ, લેતો આવે આઈસ્ક્રીમ.
એ હા, પોતા જ કરી નાખું કા. હમણાં બધે બહુ ઓલું ટેટસ રાખે છે કા જમાઈનું. ગામના સીમાડે કરશું સામયા તમારા, અંતરના આંગણે દેસુરે ઉતારા, રૂડી જાનું જોડાવો. જાનું જોડાઈ ગઈ ને ઘોડે ઉતરી ગયા સડીને. હવે સોનલ પોતું કરવા માંડ, ઈ જ કરવાનું છે તારે.
શાબાશ બેટા, बहुत बढ़िया।
કોઈ છે કે નહીં? આય ભાઈ પૂછડી, શું સાવ અંધારા કરીને બેઠા છો? જય શ્રી કૃષ્ણ. કાંઈ અંધારા નહીં બેન, આ જોને લેપટોપમાં ઘોકા મારે ને તે એટલી ઘણી હું કહું હાલ હું અહીં બેઠી, પછી તું આય, પછી જાય ઉપર અગાસીએ બેહવા.
જય શ્રી કૃષ્ણ પૂછડી.
જય શ્રી કૃષ્ણ.
હું હાલે?
બસ શાંતિ છે. હાલો, અહીં ગરમી થાય છે, ઉપર બેહીએ. હા હાલો.
તમે જાતી થાવ આવું. એ હા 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 સર, ફાઇલ મેં સેન્ડ કરી છે, તમે ચેક કરી લેજો એકવાર. હા હા સર, કંઈ ક્વેરી હોય ને તો મને મેસેજ કરી દેજો.
એ હા હા હા.
હા હા હા, વારી સાહેબનો ફોન ચાલુ છે, બંધ થાને.
સોરી, આઈસ્ક્રીમ લેતા આવજો એમ કેવા આવી હતી.
એ હા હા હા, મેં મેલ આખો જોઈ લીધો છે. હા તે વાંધો નહીં, ભલે, જય શ્રી કૃષ્ણ, શુભરાત્રિ સર.
હા લાલ પૂછડી બીમા સોનલ, મને ત્યાં છે ને નાનો એવો જીવડો દેખાણો ને એટલે. તું તો ભારી ફાટું સણી છો, એવડો જીવડો હું ખાઈ જાય ખબર ને પૂછડી? આપણે અહીંયા એને બધા બેહતા ને વાતુના ગપાટા ને ઝપાટા મેલતી. હા, બહુ મજા આવતી. તો હું કે લગ્ન જીવન લાલ નથી ને વાયડો થતો તો કેજે. ના ના. કેવો છે ટાઢો ટાઢો પવન આવે છે. વરસાદ કેદી આવશે કોઈ જાણે કા? તો શું શું કે બધા મજામાં ને? ગામડે જઈ આવ્યા એમ ને? હા, એક દી બીજાની વાડીએ પ્રોગ્રામ હતો રસપુરીનો ને એ બધોય, અને એક દી અમાર વાડીએ ગયા હતા એમને માટો મારવા. એ સોનલબેન, અહીંયા ઉપર ઉપર કોણ પૂછડી બેન આવ્યા છે બેસવા? એ હા જલપાબેન, પૂછડી આવી છે, bhimagiyaras કરવાની તે બેહવા આવી. એ પૂછડી બેન, જય શ્રી કૃષ્ણ. એવા ને એવા રહ્યા હો, પતલા ને પતલા. જય શ્રી કૃષ્ણ, કેમ છે? બસ મજા. આવો બેસવા, અહીંયા બેઠા છીએ, આવો તમે. જોજે પૂછડી, હમણાં કહેવાની જ વાર હોય, હમણાં આવશે સલક સલાણું કી ઘેર ભાણું. એ હા હા, ચિંટુન સુવડાવીને હમણાં આવું બેસવા. જોયું, એમ કહેવાની જ વાર હોય, કે ના જ ના હોય. તમે હમણાં કેમ ગયા તા પૂછડી? કે હોટલ બોટલમાં જમવા ગયા તા, રિસોર્ટમાં ને કાં? હા, હોટલમાં ગયા તા ને જમવા. એવું તો બહુ ચાલતું હોય. લાલુની સંજયની જેમ બટાકા જ મારે મોઢું, એટલે પછી જવાનું જ હોય ને. સાચી વાત છે. કહેતો તો જ ખરી કે હું આવી કે પૂછડીને તેડવા આવી ને તઈ. હા, આવ્યા સહેન જોઈ લે, અહીંયા બેહવાન લઈને આવે.
અલ્યો આઈસ્ક્રીમ ઓગળી જાય, એ ખાઈ લ્યો પેલા. સહેન સવાર આવ.
અહીંયા હું બેહવાન લઈ આવો તમે આ?
એક આરે પાયરે બધાને બેહવાની ના મજા આવે, મોઢા ના દેખાય, બધાને મોઢા જોવાય તમે સામું બેહવું પડે ને.
ઠેક.
હાલો આઈસ્ક્રીમ લઈ લ્યો.
પોતે જ જો કેવું નવીન જાતનું લીધું, ત્રણ ચાર ફ્લેવર વાળું ને ઉપર કંઈક આમ સોટાડ્યું ને આમથી આમ ડૂટી ફૂટી ને કંઈક વેરેલું છે, જોઈ લે ને આપણું જ જો.
સ્ટ્રોબેરી વાળું ભાવે ને એટલે એ લઈ આવ્યો, પછી તારો ધડો ના હોય વળી રોન કાઢ તું.
સારું લ્યો ને.
કુસડી તું અવળું આ ખા, પીચ કલર જેવું છે ને એ મસ્તીનું.
ઓકે, એક આઈસ્ક્રીમ વધી ને. આમ તો ભલે ને રહ્યું, હમણાં જલપાબેન આવશે તે ખાઈ જાય ભસડ ભસડ.
આઈસ્ક્રીમ અસલ છે.
હા.
આ પણ સરસ છે નવીન. લે, આ તો બધા એકલા એકલા આઈસ્ક્રીમ ખાય છે. ઓહો હો હો. આવો ને જલપાબેન બાપા, તમાર હાટું રાખી છે એક ડબ્બી. હુઈ ગયો સિન્ટુડો? હા હા, બસ જો ને સુવડાવીને જઈવી. લે, હેઠે કા બી ગયા? ચાલે સોનલબેન, એમાં શું, મસ્ત છે આઈસ્ક્રીમ. રૂપિયા મસ્તી ના દીધા હોય ને. હા, એ વાત તો સાચી. પૂછડી, મેં ખાલી શરબત પીધું હતું ને તો સાપો બધા એમ કહીએ એવું શરબત પીધું સોનલબેને. આપણી આઈસ્ક્રીમ ને હુંડો હુંડો બીજું કેટલું ખાઈ જાય, પણ આપણે તો કોઈ દી ના કહીએ. તો શું ચાલે પૂછડી બેન તમારે? બસ જો શાંતિ છે, આટો મરાઈ જાય ને bhimagiyaras થઈ જાય. હા, કાલ છે ને. તમે ના ગયા જલપાબેન? ના રે ના સોનલબેન, આ ચિંટુને જોવો ને, રજાનો નંબર બધું ક્યાંથી મેળ કરવો મારે? હા, અમે હાઈતમ કરવા જાવું હોય પછી બીજું હું, હાઈતમ કરી આવજો. એટલે પૂછડી સાંભળ, ખબર આપણે ઓલી શાકભાજી લેવા જાતી તો ઓલી એક્ટિવામાં એક આવતી ફેશનની ફોતરી જેવી, ગોગલ્સ બોગલ્સ સડાવીને, ખબર? રૂપસુંદરી, હે નવીન નવીન ગાભા પહેરીને ઉસેડીના સંપલિયા પહેરીને આવતી, યાદ છે? એનું ત્રીજી વાર છૂટું થઈ ગયું. હા સોનલબેન, બધી વાત સાંભળી મેં. ઓહો હો, તી આને નકરું બાયણે જ ખાવું ને કઈ કામ નહોતું કરવું ને હવાર ઉઠવાનું બર પડતું હતું, તો બસ ક્યાંથી ભેગું થાય? નકરી ફેશન જ મારવી ને મોબાઈલ સૂચવો, ક્યાંથી મેળ આવે? હા, પછી તો નાક પૂરું પડવા દે ને. હા, અટાણે જ બધાને એમ કીધું છે, પછી તો હું હોય કોઈને જાણે. તો પછી આને લફરું હોય આ ઓછી નથી. હા તી, અચ્છા એવું છે એમ ને. મને તો એવી યાદેય ના હોય વાતો, પણ આ તો તું આવી ને તે હું કહું લાવ કહો બિસાડી પૂછડીને જાણવા મળે ને. <laughs> બાકી આપને તો એ માથાકૂટ ગમે જ નહીં.
હા, તો એ વાતો કરતી જાય ને પછી તો આપને એમ કે મને તો એવું ગમે નહીં.
એવું ના હોય sanjay, પણ અમે વાત જાણી લઈએ ને પછી એકબીજાને બેનપણીને અમારે કેવી જ પડે તો અમારું મન હળવું થઈ જાય.
તમે ને તમારું હળવું મન.
તમે હું ટકાટક મંડાણા છો કયું ના ફોનમાં?
કાંઈ નહીં, ઓફિસનું હતું ભાઈ.
ઓય ઠેક. સારું ચાલો, હવે બહુ મોડું થઈ ગયું છે, હવે હું પણ સુઈ જાઉં, વહેલું ઉઠવું હોય મારે. સારું આવજો લ્યો પૂછડી બેન. એ હા, ચાલો હવે આપણે પણ સુઈ જઈએ. હા, હું છે કે પછી લાલુને ફોન કરવો છે?
હા હા, હાલો હુઈ જાય.
એ sanjay ઉઠો ને, આમ 9:30 થયા, બ્રશનો ઘોકો લઈને ફરો હજી. જો આજ bhimagiyaras છે હો, કઈ બનવાનું નથી નાસ્તામાં, રહેવાનું છે. રજા છે ને તમારે આજ? હા તો બપોર ફરાર કરી નાખી.
એ હા.
હાલ ઘાયે ઘા ફરાર કરી નાખો. લે પાછા હોઈ ગયા તમે, કેમ નીંદર આવે બ્રશ કરીને?
હુવા દે ને, માન રજા હે એક તો.
હાલો ફરાર કરી લઈએ, બાર થયા.
એ હા, આ શેનો અવાજ આવે છે? હુવાય નથી દેતો.
એ આ બાજુમાં કામ હાલે છે ને. હા, એ હોલમાં બધું હારી લઈએ, તારક મહેતા જોતા જોતા ફરાળ કરશું. હા ચાલ. સુગંધ તો સરસ આવે છે શીરામાંથી. હા, એ રાજગરાન શીરો હે.
ઓહો, આઈટમ તો જો બનાવી ફરાળમાં.
તો પછી ઘટે નહીં કાંઈ. બે જાતની બટેટાની વેફર છે, એક ઓલી આમ ચેક્સ વાળી છે, પછી રાજગરાન શીરો હે, માંડવી પાક છે, ફરાળી સેવડો હે, સૂકી ભાજી હે, ફ્રૂટ છે ને છાશ છે. મસ્ત છે, સુગંધ પણ સરસ આવે છે. હાલો હાલો, રેવાતું નથી. આ અગિયારસ મોટી કહેવાય ભીમી અગિયારસ, આ તો રેવાય જ. બને ને તો બધી અગિયારસનું પુણ્ય આમાં આવી જાય, એટલે bhimagiyaras રીએ બધાય. બરાબર. ઈ બાજુ કે પત્તા રમવાનું ચાલુ થયું કે નહીં પૂછડી? એકાદ ઘર રમતું હોય તો ભલે, કાંઈ ખબર નથી હો. પોર નહીં પરાયા એ રીતે તે દીનું મેં મૂકી દીધું છે. યુ ઘેરે ફરી આવાય, કોણ એમાં રૂપિયા નાખે કા? સાચી વાત છે.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.